નથી. બાકી પ્રાણમય બોડી તમારું ચાલુ હોય તો અત્યારે એક શાંતિ, આનંદ, પ્રેમ નામનું તત્વ અત્યારે છે, પણ હવે એને ફીલ કરવા માટે આપણી હાજરી આપણે વિચારમાં કે એમાં હોય તો એની ફિલિંગ ના થાય. એટલે પ્રાણમય બોડીને હવે ચાલુ કરવું છે. એટલે હવે એમ સમજો કે અત્યારે આ પંખો બળે છે, આ લાઈટ બળે છે, તો એનર્જીનું બિલ ચડે કે ન ચડે? તો હવે તમે વિચાર કરો છો, કલ્પના કરો છો, નેગેટિવિટી કરો છો, ડે ડ્રીમિંગ કરો છો, તો એ બધાની અંદર સતત રીતે વિચાર હારે એસોસિએશન કરો છો, તો સતત રીતે આપણી એનર્જીનું બિલ ચડે છે. તમે જે એનર્જી મળે છે એનું બિલ ચડ્યા રાખે છે, એટલે એ વપરાઈ જાય છે. હવે આ એનર્જીને બચાવવી હોય તો તમારે પેલી વસ્તુ છે, તમારે તમારી હાજરી નોંધાવવાની, એટલે કેન્દ્ર. હવે તમારે સતત રીતે એક તમારે ટ્રાય કરવાની, અડધી કલાક, કલાક એક કેન્દ્રમાં રહેવાની, શ્વાસનું હોય, નાભીનું હોય, ગમે તે કેન્દ્રમાં રહેવાની ટ્રાય કરવાની. પછી કલાકે કલાકે 5, 10, 15 સેકન્ડ એમ કરતા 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 તમારી હાજરી જેટલા અંશમાં વધશે ને એટલા અંશમાં વિચારો કપાશે, વિચારો એની ગતિ નહીં કરી શકે. તો આ તમારે પેલા કેન્દ્ર બનાવવાની પ્રક્રિયા તમારે કરાવવાની છે.